નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ નગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું ખૂબ જ સુંદર આયોજન કરાયું.
કરજણ નગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નવા બજાર તેમજ જૂના બજાર ખાતે ધૂમધામથી કાઢવામાં આવી હતી, જેમાં ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. તો સાથે સાથે ફાયર સેફટી પણ રાખવામાં આવી હતી અને ભવ્ય રીતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાઈ હતી. રિપોર્ટર દાઉદભાઈ દિવાન સાથે cameraman Firoz Shah Diwan, secular Gujarat news, Karjan.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી.